વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં દસ કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં નવ કામોની દરખાસ્ત અને એક વધારાની મળી દસ કામોની દરખાસ્ત લેવામાં આવી હતી, જેમાં એક કામને જાણમાં લેવામાં આવ્યું હતું, જ્યારે નવ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આજની આ બેઠકમાં ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, સેન્ટ્રલ સ્ટોર બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, જમીન મિલકત શાખા, ટ્રાફિક શાખા અને ટુરિસ્ટ શાખાના કામો મંજૂરી અર્થેથી દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી.
પશ્ચિમ ઝોન વિસ્તારમાં નવીન વરસાદી ગટર બનાવવાના કામ જે નવ ટકા ઓછા મુજબનું હતું, જેમાં ત્રણ કરોડનો ઇજારો હતો, જેમાં એક કરોડનો નાણાકીય મર્યાદા વધારવાની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા જે પરચુરણ આઇટમ છે એમાં પચીસ ટકા, એટલે કે ઓરિજિનલ ઇજારો પચીસ લાખનો હતો, એમાં છ પોઈન્ટ પચીસ લાખ રૂપિયાની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ઝોનમાં વ્હાઇટ ગ્લેસ ટાઇલ્સના ચીપ્સવાળા આરસીસી બાકડા મૂકવાનું જે બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો ઓરિજિનલ ઇજારો હતો, એમાં પિસ્તાલીસ લાખનો વધારો માગવામાં જે મંજૂર કરવામાં આવે છે. કારેલીબાગ રાત્રિ બજારમાં પાંચ દુકાનો પરવાના દ્વારા દુકાનના પરવાના દસ ટકા ભાડામાં વધારા સાથે મંજૂર કરવામાં આવે છે. પશ્ચિમ ઝોનમાં હોટ એપ્લાય થર્મોપ્લાસ્ટિક પેન્ટનો ઇજારો એક પોઈન્ટ દસ કરોડનો પાંત્રીસ પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવ મંજૂર કરવામાં આવ્યો છે. વધારાના કામમાં વડોદરા શહેરમાં વડોદરા શહેરની સુંદરતામાં અને સ્પોર્ટ્સનું કલ્ચર ડેવલપ થાય એ માટે ફતેગંજ ફ્લાયઓવર અને હરિનગર ફ્લાયઓવર બ્રિજની નીચે જે રમતગમતનું સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે, એના સંચાલન માટે વડોદરા સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન સોંપવાની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં.